નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાનો બે હજારનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બિહારના ભાગલપુરથી ખેડૂતોના ખાતામાં જમા કર્યો છે. ત્યારે મિત્રો, હજુ તો ઘણા બધા એવા ખેડૂત મિત્રો બાકી છે કે જેમને ઓગણીસમો હપ્તો નથી મળ્યો. તો મિત્રો, આજે ઓગણીસમો હપ્તો ઘણા બધા ખેડૂત મિત્રોને નથી મળ્યો એનું મિત્રો એક કારણ નહીં પણ ઘણા બધા કારણ છે કે તમને એ કારણોસર હપ્તો નથી મળ્યો. અને બીજા એવા પણ ખેડૂત મિત્રો છે મિત્રો કે જેમને કાયદેસર રીતે આ યોજનાનો એમને આ જે ઓગણીસમો હપ્તો છે એ મળવા પાત્ર હતો, તો તેમ છતાં એમને હપ્તો નથી મળ્યો. તો આવા જે ખેડૂત મિત્રો છે કે જેમને કાયદેસર રીતે બે હજારનો હપ્તો મળવા પાત્ર હતો, તો તેમ છતાં એમને કેમ હપ્તો નથી મળ્યો એનું કારણ શું એ આપણે વિડીયોમાં આગળ જોઈશું અને એમને હપ્તો મળવા પાત્ર હતો એ કેવી રીતે ચેક કરી શકીએ એ પણ આગળ આપણે વિડીયોમાં જોઈશું. અને બીજા એવા ખેડૂત મિત્રો છે કે જેમને બે હજારનો ઓગણીસમો હપ્તો નથી મળ્યો, તો નથી મળ્યો તો એમને કેમ નથી મળ્યો? તો મિત્રો, એના ઘણા બધા કારણ છે કે તમને કાયદેસર રીતે આ યોજનાનો લાભ મળવા પાત્ર નથી એટલે તમને નથી મળ્યો. અને બીજા એવા ખેડૂત મિત્રો છે કે જેમને કાયદેસર રીતે મળવા પાત્ર હતો હપ્તો, તેમ છતાં નથી મળ્યો, તો શા કારણે નથી મળ્યો અને એ આપણે જોવું હોય, ઘરે બેઠા મોબાઈલની મદદથી ચેક કરવું હોય કે આપણને હપ્તો મળવાપાત્ર છે કે નહીં અને મળવાપાત્ર છે તો પછી કેમ નથી મળ્યો, એ બધી જ માહિતી હું તમને આગળ મિત્રો વિડીયોમાં જણાવવાનો છું, બતાવવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો હવે મિત્રો, સૌ પ્રથમ તો આપણે એ જાણીએ કે જે બે હજારનો હપ્તો છે, ઓગણીસમો હપ્તો જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે અમને હપ્તો નથી મળ્યો. તો મિત્રો, તમને હપ્તો નથી મળ્યો તો શા કારણે નથી મળ્યો એ જાણવા માટે તમારે સૌ પ્રથમ તો તમારે જે તમારું પીએમ કિસાન સ્ટેટસ છે એ તમારે ઓપન કરવાનું છે. તો સ્ટેટસ ઓપન કેવી રીતે કરવું એના વિશે મેં મિત્રો મારી યુટ્યુબ ચેનલ પર વિડીયો બનાવેલો છે, એ વિડીયો જોઈ લેજો, જેથી કરીને તમે તમારું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરી શકશો. સ્ટેટસ ચેક કરવા માટે મિત્રો રજિસ્ટ્રેશન નંબરની જરૂર પડે છે, તમારો જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર હોય એ, અને એ નંબર પણ કેવી રીતે મેળવવો એના વિશે પણ વિડીયો મેં બનાવેલો છે. તો અત્યારે અહીંયા આપણે સીધા જ એક ખેડૂત મિત્રનું પીએમ કિસાન સ્ટેટસ છે એ ઓપન કરેલું છે. તો એવી રીતના તમારું જે સ્ટેટસ હોય એ તમારે ઓપન કરવાનું છે. તો અહીંયા આપણે એક ખેડૂત મિત્રનું જે સ્ટેટસ છે એ ઓપન કરેલું છે. હવે મિત્રો, તમને જે ઓગણીસમો હપ્તો નથી મળ્યો એનું એક કારણ નહીં પણ ઘણા બધા કારણ હોઈ શકે છે. જેમાંનું પ્રથમ અને મેઇન જે કારણ છે એ છે કે તમારું જે પી એમ કિસાન સ્ટેટસ છે, અહીંયા આ જે પી એમ કિસાન સ્ટેટસ છે એ ખેડૂત મિત્રનું તમે જોઈ શકો છો. તો આવી રીતના તમારું જે પી એમ કિસાન સ્ટેટસ છે તેની અંદર ત્રણ વિગતો આવે છે. એ ત્રણ વિગતો મિત્રો બરાબર હોય તો તમને હપ્તો મળવા પાત્ર છે અને ત્રણેય વિગતોમાં જો એકાદ વિગત ખૂટતી હશે તો તમને હપ્તો મળવા પાત્ર નથી. હવે એ વિગતો કઈ છે એ આપણે સૌપ્રથમ તો જોઈએ. તો અહીંયા આ જે ખેડૂત મિત્ર છે એમનું સ્ટેટસ મેં ઓપન કરેલું છે. તમારું પણ સ્ટેટસ તમે ઓપન કરશો એટલે આવી રીતના તમને જોવા મળશે. અહીંયા સૌપ્રથમ પર્સનલ ઇન્ફોર્મેશન તમને જોવા મળશે. આવી રીતના અહીંયા બધી જ તમારી ડિટેલ લખેલી હશે. તો આવી રીતના પર્સનલ ઇન્ફોર્મેશન તમને જોવા મળશે તમારા સ્ટેટસની અંદર. પછી પેજને થોડું આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કરશો એટલે મિત્રો અહીંયા તમને એક ઇલિજિબિલિટી નામનું ઓપ્શન જોવા મળશે, ઇલિજિબિલિટી સ્ટેટસ નામનું. તો એ જે ઇલિજિબિલિટી સ્ટેટસ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે મિત્રો અહીંયા તમને એ ત્રણ વિગતો જે છે એ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રણ વિગતો આપણને જોવા મળી રહી છે. હવે આ ત્રણ વિગતો જે આપણને જોવા મળે છે એમાં કઈ કઈ વિગતો છે એ સૌપ્રથમ તો આપણે જોઈ લઈએ. તો પ્રથમ છે લેન્ડ સીડિંગ, પછી છે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ અને પછી છે ઈ કેવાયસી. તો આ ત્રણેય વિગતો મિત્રો છે શું એ આપણે જોઈ લઈએ પહેલાં તો. તો જેમાં પ્રથમ જે વિગત છે એ છે લેન્ડ સીડિંગ. તો લેન્ડ સીડિંગ એટલે કે જમીનનું વેરિફિકેશન. તો મિત્રો તમારું જો જમીનનું વેરિફિકેશન થયેલું હશે તો તમારું જે સ્ટેટસ છે એની અંદર આવી રીતના જે ગ્રીન ટીક તમને જોવા મળે છે ને એ ગ્રીન ટીક જોવા મળશે અને યસ લખેલું હશે. જો લેન્ડ સીડિંગ તમારું અહીંયા થયેલું નહીં હોય તો ચોકડી જોવા મળશે અને આગળ નો લખેલું જોવા મળશે. પછી મિત્રો બીજી જે વિગત આવે છે એ છે Aadhaar bank account seeding status. એટલે કે તમારું જે આધાર કાર્ડ છે એની અંદર જો ડીબીટી લિંક હશે તો અહીંયા ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે. જો તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક નહીં હોય તો મિત્રો અહીંયા Aadhaar bank account seeding status જે છે ત્યાં તમને ચોકડી જોવા મળશે અને નો લખેલું જોવા મળશે. પછી મિત્રો ત્રીજી જે વિગત આવે છે એ છે ઈ કેવાયસી.
ઈ કેવાયસી મિત્રો બેંકની નહીં પણ અહીંયા પીએમ કિસાનની અલગ કેવાયસી આવે છે, એટલે આ ઈ કેવાયસી જે છે એ પીએમ કિસાનની છે. જો તમારી પીએમ કિસાનમાં ઈ કેવાયસી થયેલી હશે તો અહીંયા આગળ ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે. જો થયેલી નહીં હોય તો ચોકડી તમને જોવા મળશે. તો આ જે ત્રણ વિગતો છે એ ત્રણ વિગતોમાં કોઈ પણ એક જગ્યાએ જો ચોકડી હશે તો મિત્રો તમને બે હજારનો ઓગણીસમો હપ્તો જે છે એ મળવા પાત્ર નથી. તો તમે સૌપ્રથમ તો ચેક કરી લેજો તમારું સ્ટેટસ કે આ જે ત્રણ વિગતો જોવા મળે છે આમાંથી કોઈ પણ એક જગ્યાએ જો ચોકડી હશે તો તમને મિત્રો ઓગણીસમો હપ્તો મળવા પાત્ર નથી. હવે મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહી રહ્યા છે કે અમે અમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કર્યું છે તો ત્યાં અમને જે તમે આ ત્રણેય વિગતો કે જણાવી એ વિગતો બરાબર છે, અમારી ત્રણેય જગ્યાએ ગ્રીન ટીક લાગેલ છે, તો તેમ છતાં અમને હપ્તો બે હજારનો જે છે એ મળ્યો નથી. તો મિત્રો તમને જો તમારું તમે તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કર્યું છે અને એની અંદર આ જે ત્રણેય વિગતો તમને જોવા મળે છે એ બરાબર છે, તો તેમ છતાં તમને હપ્તો કેમ નથી નથી મળ્યો તો એ પણ હું તમને મિત્રો જણાવું છું. તો મિત્રો તમારું જે સ્ટેટસ છે પી એમ કિસાન સ્ટેટસ એની અંદર બધી જ વિગતો બરાબર છે, તેમ છતાં જો તમને બે હજારનો ઓગણીસમો હપ્તો નથી મળ્યો તો મિત્રો તમે આ યોજનાને પાત્ર નથી, અથવા તો તમારું જે ફોર્મ છે એ સરેન્ડર થઈ ગયેલું છે, તમે તમારું જે પીએમ કિસાનનો તમે હપ્તો મેળવી રહ્યા છો એ કુટુંબમાં એકથી વધુ વ્યક્તિઓ આ યોજનાનો લાભ મેળવી રહ્યા હોય જેને કારણે મિત્રો તમે અપાત્ર થઈ શકો છો. અને તમે જો તમારી જાતે જો ફોર્મ સરેન્ડર કરેલું હશે તો પણ મિત્રો તમને બે હજારનો ઓગણીસમો હપ્તો નથી મળવાપાત્ર. ટૂંકમાં તમારું જે ફોર્મ છે એ ફોર્મ બંધ છે, રદ થયેલું છે, રિજેક્ટ થયેલું છે, એટલા માટે જ મિત્રો તમને હપ્તો નથી મળ્યો. પી એમ કિસાન સ્ટેટસ જે છે એની અંદર જે ત્રણ વિગતો છે એ ભલે તમારી બરાબર હોય પણ તમારું ફોર્મ છે એ બંધ થયેલું છે, રદ થયેલું છે કોઈ કારણોસર અથવા તો સરેન્ડર થયેલું છે, જેને કારણે જ મિત્રો તમને હપ્તો મળવા પાત્ર નથી. હવે ઘણા બધા ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન થશે કે અમારું ફોર્મ છે એ રદ થયેલું છે, રિજેક્ટ કરેલું છે કે અપાત્ર થયેલું છે, અમે આ યોજનાને પાત્ર નથી કે સરેન્ડર થયેલું છે, એ અમારે જાણવું હોય ખરેખર અમારું ફોર્મ સરેન્ડર થયેલું છે કે અપાત્ર થયેલું છે કે રિજેક્ટ થયેલું છે, તો એ જાણવું હોય તો અમારે કેવી રીતે જાણવું? તો એ જો તમારે મિત્રો જાણવું હોય કે તમારું ફોર્મ સરેન્ડર થયેલું છે કે રિજેક્ટ થયેલું છે કે પછી અપાત્ર થયેલું છે, તો એના માટે તમારે જે અહીંયા તમને તમારું જે સ્ટેટસ જોવા મળે છે પર્સનલ ઇન્ફોર્મેશન, એની અંદર તમને એક વિગત જોવા મળશે અહીંયા ડેટ ઓફ રજિસ્ટ્રેશન, એટલે કે તમારું જે તમે ફોર્મ ભર્યું એ વખતે જે રજિસ્ટ્રેશન તારીખ છે એ તારીખ અહીંયા લખવામાં આવે છે. એટલે મિત્રો જો તમારું જે ફોર્મ છે એની અંદર અહીંયા રજિસ્ટ્રેશન તારીખ તમને જોવા ન મળે તો સમજવાનું કે તમારું ફોર્મ છે એ રદ થયેલું છે, રિજેક્ટ થયેલું છે, સરેન્ડર થયેલું છે. ટૂંકમાં આ યોજનાને તમે પાત્ર નથી અને તમારું ફોર્મ બંધ થયેલું છે. અહીંયા જે ડેટ ઓફ રજિસ્ટ્રેશન તારીખ લખેલ છે ને ત્યાં જો તારીખ જોવા ન મળે તો, અને તારીખ અહીંયા તમને જોવા મળે તો તમારું ફોર્મ છે એ ચાલુ છે, અને તારીખ જોવા ન મળે તો તમારું ફોર્મ છે એ બંધ થયેલું છે સમજવાનું. હવે ઘણા બધા ખેડૂત મિત્રો મિત્રો એવા છે કે જેમને કાયદેસર રીતે આ યોજનાનો લાભ મળવા પાત્ર હતો, તો તેમ છતાં એમને બે હજારનો હપ્તો નથી મળ્યો. તો હવે આપણે સૌપ્રથમ તો આ વિડીયોની અંદર એ જાણીએ કે કાયદેસર રીતે એમને યોજનાનો હપ્તો મળવા પાત્ર હતો બે હજારનો ઓગણીસમો હપ્તો, તો એ આપણે કેવી રીતે જોઈ શકીએ કે કાયદેસર એમને મળવા પાત્ર છે કે નહીં. તો અહીંયા હું તમને મિત્રો બતાવું કે કાયદેસર એમને હપ્તો મળવા પાત્ર છે કે નહીં. તો એના માટે તમારું જે ક્રોમ બ્રાઉઝર છે એ ક્રોમ બ્રાઉઝરની અંદર જઈને એક વેબસાઇટ સર્ચ કરવાની છે પીએફએમએસ, જેથી કરીને તમને જાણવા મળે કે કાયદેસર રીતે તમને બે હજારનો હપ્તો મળવા પાત્ર છે કે નહીં, અને મળવા પાત્ર હતો તો તમને કેમ નથી મળ્યું એ પણ ત્યાં તમને જાણવા મળશે. તો અહીંયા સૌપ્રથમ આપણે પીએફએમએસ અહીંયા તમે જોઈ શકો છો, પીએફએમએસ જે સર્ચ કરેલું છે એવી રીતના તમારે સર્ચ કરવાનું છે. તો આપણે પીએફએમએસ સર્ચ કરી દઈએ. પીએફએમએસ મિત્રો તમે સર્ચ કરશો એટલે અહીંયા તમને જે પીએફએમએસની વેબસાઇટ છે એ વેબસાઇટ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો પી પીએફએમએસની વેબસાઇટ આપણને જોવા મળી રહી છે. તો આ વેબસાઇટ જે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે વેબસાઇટ તમારી સામે ઓપન થઈ જશે. ઓપન થયા પછી અહીંયા સાઈડમાં તમને ત્રણ ટપકા જોવા મળશે, તો એના પર તમારે મિત્રો ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે મિત્રો અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે પેમેન્ટ સ્ટેટસ નામનું. તો જે પેમેન્ટ સ્ટેટસ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે મિત્રો અહીંયા તમને એક ડીબીટી સ્ટેટસ ટ્રેકર નામનું ઓપ્શન જોવા મળશે, તો એના પર તમારે મિત્રો ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી પેજને થોડું આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના આવી રીતના પેજને ઉપર સ્ક્રોલ કરશો એટલે મિત્રો અહીંયાથી સૌપ્રથમ તો તમારે કેટેગરી સિલેક્ટ કરી લેવાની છે. પછી કેટેગરી સિલેક્ટ કર્યા પછી અહીંયા એન્ટર એપ્લિકેશન આઈડી જે લખેલ છે ત્યાં તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે એ નંબર એન્ટર કરવાનો છે. એ નંબર એન્ટર કર્યા પછી અહીંયા મિત્રો જે કેપ્ચા કોડ તમને જોવા મળે છે એ કેપ્ચા કોડને અહીંયા જે વર્ડ વેરિફિકેશનનું જે બોક્સ છે ત્યાં એન્ટર કરવાના છે. કેપ્ચા જેવી રીતના હોય એવી રીતના જ મિત્રો તમારે અહીંયા એન્ટર કરવાના છે. પહેલી બીજી એબીસીડીમાં જેમાં હોય એમાં એન્ટર કરવાના છે. એ એન્ટર કર્યા પછી મિત્રો તમારે અહીંયા જે સર્ચ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમે ઓકે આપશો એટલે તમને બધી જ માહિતી જોવા મળશે કે તમને હપ્તો મળવા પાત્ર છે કે નહીં, અને જો હપ્તો મળવા પાત્ર છે તો તમને કેમ હપ્તો નથી મળ્યો. તો આપણે જે આ ડિટેલ છે એ ડિટેલ બધી જ આપણે સંપૂર્ણ રીતે ભરી દઈએ. તો અહીંયાથી આપણે કેટેગરી સિલેક્ટ કરી લઈએ. તમારે અહીંયા કેટેગરીમાંથી જે આ પી એમ કિસાન કેટેગરી છે એ સિલેક્ટ કરી લેવાની છે. તો આપણે પી એમ કિસાન કેટેગરી સિલેક્ટ કરી લીધી છે. પી એમ કિસાન કેટેગરી સિલેક્ટ કર્યા પછી આપણે અહીંયા મિત્રો એન્ટર એપ્લિકેશન આઈડી જે લખેલ છે ત્યાં આપણો એપ્લિકેશન આઈડી જે છે એ એન્ટર કરવાનો છે, ખેડૂત રજિસ્ટ્રેશન નંબર. તો આપણે એન્ટર કરી દઈએ. તો મિત્રો આપણે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર જે છે એ એન્ટર કરી દીધો છે. હવે પેજને આમ થોડું ઉપર સ્ક્રોલ કરીશું. પેજને ઉપર સ્ક્રોલ કર્યા પછી આપણે જે આ કેપ્ચા આપણને જોવા મળે છે એ કેપ્ચાને અહીંયા એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા પણ એન્ટર કરી દઈએ. કેપ્ચા મિત્રો આપણને બરાબર સમજાતા નથી, તો સમજાતા ન હોય તમને પણ કેપ્ચા, તો અહીંયા જે રિફ્રેશ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર ઓકે આપીને તમે એને રિફ્રેશ પણ કરી શકો છો. તો આપણે કેપ્ચા જે છે એ કેપ્ચાને રિફ્રેશ કર્યા છે. ફરીથી આપણે કેપ્ચા રિફ્રેશ કરી દઈએ. હવે કેપ્ચા રિફ્રેશ કરીને અહીંયા આપણે કેપ્ચાને એન્ટર કરી દઈએ. હવે મિત્રો કેપ્ચા અંદર એન્ટર કર્યા પછી અહીંયા પેજને આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જે સર્ચ નામનું ઓપ્શન જોવા મળે છે એ સર્ચ નામના ઓપ્શન પર આપણે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપ્યું છે. એના પર ઓકે આપ્યા પછી જે તમને જે હપ્તો મળવાપાત્ર છે એની ડિટેલ સંપૂર્ણ અહીંયા તમને ખુલી જશે અને જોવા મળશે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો પેમેન્ટ ડિટેલ્સ લખેલ છે અને બધી જ માહિતી જે છે એ આપવામાં આવી છે કે તમને હપ્તો મળવાપાત્ર છે કે નહીં અને તમારા બેંક એકાઉન્ટની અંદર જમા થયો છે કે નહીં એ પણ અહીંયા જાણવા મળશે. કયા બેંક એકાઉન્ટની અંદર જમા થયો છે એ પણ જાણવા મળશે. ટોટલ માહિતી અહીંયા તમને જાણવા મળશે. તો અહીંયા સૌપ્રથમ આપણે એ જાણીએ કે આ હપ્તો જે ખેડૂત મિત્ર છે એમને મળવાપાત્ર છે, પણ કયો હપ્તો મળવાપાત્ર છે. તો અહીંયા અહીંયા તમે મિત્રો જોઈ શકો છો હપ્તાનું નામ પણ અહીંયા લખેલું છે ઓગણીસમો હપ્તો. તો ઓગણીસમો હપ્તો આ ખેડૂતને મળવાપાત્ર છે. મળવાપાત્ર છે એ આપણે કેવી રીતે નક્કી કરી શકીએ? તો એ નક્કી કરવા માટે અહીંયા મિત્રો તમારે જોવાનું છે.
અહીંયા જોવાનું છે વેલિડેટ વેલિડેશન સ્ટેટસ. તો અહીંયા વેલિડેટ વેલિડેશન સ્ટેટસમાં તમે જોઈ શકો છો વેલિડ લખેલું છે. જો આવી રીતના વેલિડ લખેલું મિત્રો તમને અહીંયા જોવા મળે વેલિડેટ, તો સમજવાનું કે તમને હપ્તો મળવાપાત્ર છે. જેટલા પણ હપ્તા મળવાપાત્ર હશે એ હપ્તાના નામ અહીંયા તમને જોવા મળશે કે તમને કેટલા હપ્તા મળવાપાત્ર છે અને અહીંયા વેલિડેટ લખેલું જોવા મળશે. જો વેલિડેટ લખેલું જોવા મળે તો સમજવાનું કે મિત્રો તમને હપ્તો મળવાપાત્ર છે. પછી જે ડેટા છે એ ડેટા હપ્તાના તમને ક્યારથી અહીંયા અપડેટ કરવામાં આવ્યા છે એ પણ જાણવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા તમે જોઈ શકો છો કે રિક્વેસ્ટ કરવામાં આવેલી છે એ તારીખ અહીંયા આપણને જોવા મળે છે ફેબ્રુઆરી બે હજાર પચીસ. પછી વેલિડેટ જે કરવામાં આવ્યું છે એ સત્તર ફેબ્રુઆરી કરવામાં આવ્યું છે. આવી રીતના મિત્રો સેક્શન ઓફ સ્ટેટસ અહીંયા જોઈ શકો છો, સેક્શન ઓફ સ્ટેટસ ઓગણીસ ફેબ્રુઆરી કરવામાં આવ્યું છે. પછી મિત્રો આ હપ્તો ખેડૂતને મળવાપાત્ર હતો એટલે એમના બેંક એકાઉન્ટની અંદર ક્રેડિટ પણ થઈ ગયો છે. અહીંયા તમે પેમેન્ટ સ્ટેટસ પણ જોઈ શકો છો. હું થોડું ઉપર સ્ક્રીનને આવી રીતના કરીને બતાવું તો અહીંયા જે પેમેન્ટ સ્ટેટસ છે એની એની અંદર તમે જોઈ શકો છો કે પેમેન્ટ સક્સેસ થયેલું છે. તો કયા બેંક એકાઉન્ટની અંદર જમા થયા છે એ પણ અહીંયા તમને જોવા મળશે એની માહિતી. તો એકાઉન્ટ નંબરના જે છેલ્લા ચાર અંક છે એ તમને અહીંયા જોવા મળી રહ્યા છે. તો એકાઉન્ટ નંબરના છેલ્લા ચાર અંકમાં અંક છે એના એ એકાઉન્ટની અંદર આ હપ્તો જમા થયેલો છે. પછી કઈ તારીખે જમા થયેલો છે તો અહીંયા તમે ક્રેડિટ તારીખ પણ જોઈ શકો છો, પચીસ બે બે હજાર પચીસના રોજ ક્રેડિટ થયેલો છે. હવે મિત્રો ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જેમને કાયદેસર રીતે જે ડી જે પીએફએમએસની વેબસાઇટ છે ત્યાં જઈને ચેક કરે છે તો આવી રીતના એમને એમના જે હપ્તો મળવાપાત્ર છે એના ડેટા લખેલા જોવા મળે છે અને અહીંયા વેલિડેટ પણ એમને લખેલું જોવા મળે છે. તો તેમ છતાં મિત્રો એમને બે હજારનો ઓગણીસમો હપ્તો નથી મળ્યો. આવી રીતના સંપૂર્ણ ડેટા એમને જોવા મળે છે, વેલિડેટ લખેલું છે, તેમ છતાં મિત્રો એમને હપ્તો નથી મળ્યો. જેમને મળેલો છે એમને તો અહીંયા તમે જોઈ શકો છો જે પેમેન્ટનું સેક્શન છે ત્યાં બધી જ ડિટેલ આપેલી છે કે કયા એકાઉન્ટની અંદર જમા થયો છે બધું જ. પણ જેમને નથી મળ્યો એમને મિત્રો અહીંયા એ પેમેન્ટ સક્સેસ થયેલું નથી. તો અહીંયા જેમને નથી મળ્યો એમને અહીંયા શું બતાવે છે જેમને નથી મળ્યો એમને અહીંયા પેમેન્ટ સક્સેસમાં શું બતાવે છે એ પણ હું તમને આગળ બતાવું છું. તો મિત્રો, જેમને બે હજારનો ઓગણીસમો હપ્તો કાયદેસર રીતે મળવાપાત્ર હતો અને અપડેટ લખેલું હતું તેમ છતાં નથી મળ્યો, તો જેમને નથી મળ્યો તેમને ત્યાં શું બતાવવામાં આવશે? તો જેમને નથી મળ્યો મિત્રો એમને અહીંયા આવી રીતના જોવા મળશે. જેમને નહીં મળ્યો હોય એમને, જેમને કાયદેસર રીતે મળવાપાત્ર હતો તેમ છતાં નથી મળ્યો તો એમને આવી રીતનું પેજ જોવા મળશે એના એ જ સેક્શનમાં. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે રિજેક્ટ કરવામાં આવ્યો છે. કાયદેસર કાયદેસર રીતે હપ્તો મળવાપાત્ર હતો પણ બેંકમાં જતાં રિજેક્ટ કરવામાં આવ્યો છે. અહીંયા રિજેક્ટ લખેલું છે. તો રિજેક્ટ શા કારણે કરવામાં આવ્યો છે એનું કારણ પણ મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે. તો શા માટે રિજેક્ટ કરવામાં આવ્યો છે મિત્રો? બે હજારનો હપ્તો હપ્તો જે ખેડૂતને મળવાપાત્ર હતો તેમ છતાં રિજેક્ટ કરવામાં આવ્યો છે. તો એ રિજેક્ટ કરવામાં એટલા માટે આવ્યો છે કે જે ખેડૂતનું બેંક એકાઉન્ટ છે એ બેંક એકાઉન્ટ બંધ હતું, કેવાયસી એમની બાકી હતી. એટલે કેવાયસી બાકી હોવાને કારણે એમનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ એમને નથી મળ્યો. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે એનું રીઝન પણ અહીંયા લખેલું છે કે beneficiary must ensure the solution correct correction of his bank account details for uninterrupted payment. એટલે કે બેંકની અંદર તમારું જે એકાઉન્ટ છે એની અંદર સુધારો કરો એવું જણાવવામાં આવ્યું છે. અને અહીંયા એરર પણ જોવા મળી રહી છે આપણે, reject reject by bank as per bank account number is invalid. એટલે કે બેંક એકાઉન્ટ છે એ ઇનવેલિડ છે, માન્ય નથી. તો મિત્રો તમારું કેવાયસી બાકી હોવાને કારણે આવો આવો મેસેજ તમને જોવા મળી શકે છે અને તમને કાયદેસર રીતે બે હજારનો હપ્તો મળવાપાત્ર હતો તેમ છતાં તમને નથી મળ્યો, એનું મિત્રો આ જ કારણ છે કે તમારું જે બેંક એકાઉન્ટ છે એ બંધ થયેલું છે. તો તમને કાયદેસર રીતે હપ્તો મળવાપાત્ર છે. આવી રીતના ડેટા જો તમને જોવા મળે અને ડેટા જોવા મળ્યા પછી આવી રીતના જો મેસેજ તમને જોવા મળે, આવી રીતના મેસેજ જોવા મળે તો તમારા બેંક એકાઉન્ટની અંદર જઈ અને તપાસ કરવાની છે કે તમારું બેંક એકાઉન્ટ બંધ તો નથી ને. તો મિત્રો આશા રાખું છું કે આપને ખ્યાલ આવી ગયો હશે કે તમને હપ્તો કેમ નથી મળ્યો અને મળવાપાત્ર હતો એમને પણ કેમ નથી મળ્યો. તો મિત્રો વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈપણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.